કાગ હોયે ત્યાં વિષ આપો તમામ આગેવાનો જા આવ્યો તો આપો કોને રીતો લડાઈ કો હું અનો કોને રીતો આપો એકતા કો અધિકારી અહીં દેખે સેટો કો હું આપો ગામમાં એ ફોઉં દે ને હોય કે નાહી કોને રીતો સંગઠન રહો આપો કોડા આગેવાન સપોર્ટ આપનારા હોયે તે આખી ચર્ચા કોઈ ઓના આપુ બાદા હમલ્યો બહુ સારી વાત હોયે. ઘણી જાગો 2002 में દેખે જંગલ જમીનો કાયદા અંદર મેં 20 રૂપિયા બુસોટે 30 રૂપિયા પેટે તે ત્યાં પાવીજેતપુર નાસવાડી કવાંટ તાલુકામાં એ સમજણ આપુનો કામ કોઈનો આજ બી મેં ભિખારી હમે તારે આજે મેં બી મેસેજ પાલી તો કંઈક તકલીફ હોય અને ત્યાં છોડીને જાત તો મદદ આપુની આવે ઇંકોત તો મેં આવ્યો. આજે આ સરકારી જમીન હોય ઇંકોતે સરકારે તમામ ગામોમાં એ કેવડિયા કોલોની દેખે હાપીસરે 2002માં એ આપો કવાંટ તાલુકા આગેવાનો એકે બધા જાણકારી આપુનો માટો બેઠક લગાવતે તે એ બેઠકી મેં બધા આય ખરાખર જાણકારી આપુનો માટો લોકો સુધી પહોંચાડુનો માટો કામ કોતે તે ત્યાં એકે નેવરાને કે ઇનકો દદને એટલે તે આગેવાન ઢીમ પડી ગયો ના. આજે તાબા દાખલા ઉભા ગયા આંબા ડુંગર મેં ખોડલા કરવ્યો આજે સડન્યો અનો વાડિયા આમતા દબા ખુકરા બાજુ તારે ઉયા આપુ રત્ના કે તાહા લોકો વાત કોણ કે આયુ કંપની વાલે આવનારા હોયે ઓનો આયા લાગો આપુ જમીને ફળ પીતનેનારે હોયે તાહા એનું માટે આપુ કિંકો હે તો ઇન્કો તો આપુ જવાબ કોણ હતા કેતે કે હે જમીન આપનારે ઈકરો કોઈ ઉઠાડે રો એટલે કંપની વાલા આપુ કંપની વાલા આવતે અહીંયા આમ આપુ નોરુનો કે જમીન આપો કો આપુ ના આવતે. એટલે અમો ઈ કોતા કે જીએમડીસી વાલે ત્યાં દેખે ત્યાં જંગલ ખાતા વાલા ત્યાં જમીન આપી દેતની આયુ કાંઈ જંગલ ખાતા વાલા હપ નાય તાકા આપુ બાહા કાયદું કે કોડા આપી દેતની હિન આયુ કોડા આપી દેતની હાટો ગુટા એટલા માટે મેં ખરેખર કહો, આંબા ડુંગર में આપીએ તો આંબા ડુંગર વાલા હે ઉપર જાના પડતે ના. તા એ કડા જમીન તે તા પૂછતે અને આ છોડીને વાલા હે તા પૂછે. આજે તુમા હાઈ દાખલો આપો. ચાર પાંચ પીઢી આપો બાપ દાદા આયુ વાઘ બી રહેતો તે, આયા જાગો રીસ બી રહેતો તે, આયુ ગોળે હે બી રહેતો તે, આયુ કોડો રોતો નતો. એના જાગો આપુ બાપ દાદા જીવીના હોયે. સરકાર આપુ આયુ માલકી જમીન તે આપુની તે આપતી અને બાકીને આપુ હો ખેડી ખાઈ તે આપતી. તાતી અહીંયા પાછા આપો સરકારી હોય કો તો આપી દઉં કે તાજા તૈયાર હોય. તમે તૈયાર હે? નહીં ના? તો આપો મેં તાબુ દાખલો બતાવો, 4-5 2003 में આને ભૂઈ તૈયાર કોઈને સોહાગ જમો મેં શિકારી શિકારી જંગલ ખાતા હટાઈ તો જમીન ખેડાવીને હોય. મેં આયતું માટે તે ઉંદરા જેવો ફીરી ફીરી બસાવી તાપીને હોય. તાહા તુમી બી ફૂલ સાથ રહા તો આ બાપ દાદા આગેવાને આપારી તૈયાર ઉનારા હોય અને એ જે તૈયાર હોય તો ઈયારી આપુ પાસે સપોર્ટ રોજી કે માને હિના હિનાકતો કે આમાં ખોટલા મીટિંગ રાખીને અને આવેદન પત્ર આપવા ગયા અને આપી તો હુવી ગયા. તો આમાં કહનો આમાં પ્રશ્ન જે આવ્યું ના હે તો પાછી અરજી આપું લેખુની આપની કે નહીં? લેખવું પડે કે નહીં? હે? અમારી આલેલી માહિતી હજુ મળી નથી એમ કરીને માંગવું પડે કે નહીં? તો આપી દીધું તારે આપી દીધું, પછી તો પાછું જવાબ માંગવા તૈયાર ને. આપણે મામલતદારને, કલેક્ટરને આવેદન પત્ર આપ્યો તો મામલતદાર અને કલેક્ટર આપણને જવાબ આપી શકે કે આ જમીન કેવી છે, શું કામ છે, કોને આપેલી છે, કોઈ કોન્ટ્રાક્ટ આવે છે, શું બનવાનું છે, એ બધું તે જવાબ આલે. તો આ પોલીસ સ્ટેશન વાળાને હોપી દીધું અને કડી પાણી આવીને જવાબ લઈને જતા રહ્યા મારા ભાઈ. તો આ કેટલી નાલાયક કહેવાય. તો જવાબ અને જવાવાળા બી એવા છે કે તઈ કડી પાણી ભૂલાવે તો તેમને નહીં કહેવાય આગેવાનો છે કે અમારા ગામમાં આવો અને લોકોને સમર્થનમાં જવાબ તમને આપશે લોકો. આમુ તો આ નાગરિકના આગેવાનો છે, આમુ તમારે અહીંયા આવીને અમે સહી નહીં કરી શકીએ એવો જવાબ આપવું પડે. પણ એવો જવાબ પણ આપનારા શીખો આગેવાન બધા જ છે. આજે આજે તમને મેં કહું, 2006 નો કાયદો એટલો સારો આવ્યો ગામની અંદર, તો આજે પરમ દિવસે મારા ગામની અંદર ગ્રામ સભા ભરી કે વન અધિકાર સમિતિ અને વન આપણે સામૂહિક અધિકાર મેળવવા માટે ફાઇલ જે બનાવવાની છે ને, એ બનાવો જલ્દી એમ. એમાં જંગલ બી આવે, પથરા બી આવે, પેદાશ બી આવે, તો એ તો કરતા નથી. તો આવા બધા કામો મેં નોકરી નહીં કરતો, ગામડે ગામડે રખડી રખડીને કી કીને થાકી ગયેલો છે. વ્યક્તિગત ફાઇલમાં ખામી અને સામૂહિક ફાઇલ નહીં બનાવીએ તો હું કરવાનો? પણ કેટલા ગામને અધિકાર મળેલો છે? ચાર પાંચ ગામને. ચાર પાંચ ગામને અધિકાર કેવો આવેલો? પાણીનો, માછલાનો ને ગૌસારનો. તો જે મેન છે તે રહી ગયો. તો એવા આપણને અધિકાર સારા મળે એના માટે આપણે બધા ખડીદમ પગે રહીને આપણે બધા કામ કરી લઈએ. અને આંબા ડુંગર વાળાને કેમ, અને આપણે બધા આંબા ડુંગરમાં જઈને અને તઈની જમીન તઈ કંપની વાળાને આલી દેતા હોય ને અહીંયા પાછા બીજી હાટાગુટી કરે, એમને બધા જ આપણે બધા આ વિસ્તાર આખો જાગીએ વાડિયા આમતા દોપા ખુકરાથી વારે વારે બધાની વારો જ આવવાનો છે. એટલે કોઈને ઢીલો પડવાની જરૂર નથી. રાજકારણમાં હર્યા અને ની બી રહ્યા, આ ખેતી છે મારો ભાઈ, ખેડીને જીવો, પણ એક થઈને રહ્યો તારે આપણો આ પાર કરી શકશો, નહીં તો નહીં પાર થાય, એ મેં કહું છું. હમણાં રાજેશ મિશ્રાની વાત કરો, તારે 1 રૂપિયા લીધા વગરના આપણા વિસ્તારની અંદર કામ કરે છે ને, કરે છે ને? તો એના ઉપર નોટિસ ફટકારી કે નહીં? ફટકારી હતી ને? તો આપણે જેવા તો પાડા પડી જતા. હામ પાછો ને જનારા જલીમ પે હામ રોંદે મેં તે આપણે બધા પાછો સાથ આપ્યો અને ટેકુ ખેંચી ને આવ્યો તો કામગીરી પાછી સામે. એવી રીતે આપું કોડા બધા આગેવાનો પે કઈ નોટિસ આવે, અરજી આવે, આઈ બહેનો એ બધા જ આપો સમજણ આપી તે તમે બાદે એકુમ નાર્યા તા તુમા હા રૂટુ રાંધુનો જોને લાકડે તા એ જંગલ હાસુનો પડે થોડો થોડો હો. આમે હા જંગલ બી હાસુનારા, ઓના ખેતે હા કરનારા, ઓના આમી તુમા આપનારા ના હે, એ ખરી વાત કે નહીં હે? તો આપણું એવી રીતે રહેવું પડે. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.